જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ કારેલાનુ શાક। કારેલાનુ શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા કારેલા લીધા છે. ચારથી પાંચ કારેલા લઈ લીધા છે. હવે તેને છોલીને અને ધોઈને આપણે ઝીણા સમારી લઈશું. ઝીણા સમારવાના, તેથી કારેલા સરસ રીતે આપણા ચડી જાય. આપણે પહેલે તેને બાફીને પછી જ વઘાર કરીશું. બાફવા માટે મેં અહીંયા એક કુકરમાં કુકરમાં બાફી શકો ને તમે તપેલીમાં પણ બાફી શકો. કુકરમાં જલ્દી થઈ જાય છે, એટલે મેં અહીંયા કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી નાખીને તેની અંદર મીઠું અડધી ચમચીથી ઓછું પણ નાખ્યું છે અને તેને બેથી ત્રણ સીટી થવા દઈશું આપણે. બેથી ત્રણ સીટી થઈ જાય પછી આપણે તેનો વઘાર કરવાનો રહેશે. કારેલાનુ શાક ખૂબ જ જલ્દીથી બની જાય છે અને અત્યારે વરસાદ પણ ચાલુ છે. વરસાદની ઋતુમાં કારેલા ખાવું ખૂબ જ જરૂરી છે. પેટના દુખાવા માટે પણ સારું છે અત્યારે અને પાચન પણ જલ્દી થઈ જાય છે. હવે આપણા કારેલા બફાઈ ગયા છે, તો આપણે તેનો વઘાર કરીશું. વઘાર કરવા માટે મેં અહીંયા એક કઢાઈમાં એક ચમચો તેલ નાખ્યું છે અને રાઈ જીરું નાખ્યું છે. રાઈ જીરું રાઈ તતડી જાય પછી તેની અંદર હિંગ નાખી છે. હિંગ નાખ્યા પછી તેની અંદર લાલ ચટણી નાખીશું. મેં અહીંયા લાલ ચટણી બનાવવામાં આઠથી દસ કરી લસણ, એક ચમચી લાલ મરચું અને પાણી ઉમેરીને ચટણી બનાવી છે. ચટણી બનાવીને જ શાક બનાવવાથી ખૂબ જ સરસ સ્વાદ આવે આવે છે. તમે ઉપરથી પણ લાલ મરચું નાખી શકો છો, પણ આવી રીતના કરવાથી શાકનો સ્વાદ સારો આવે છે. અને ચટણી બનાવવામાં કાંઈ અઘરું નથી, સાવ સહેલું છે. ખાલી લસણને ચચરીને અધકચરું તેની અંદર લાલ મરચું અને પાણી નાખીને ચટણી બનાવી લેવાની. હવે મેં અહીંયા હળદર નાખી છે અને કારેલા ઉમેર્યા છે. કારેલા સાતળ્યા ત્યાં સુધી સતળાય ત્યાં સુધી આપણે એનો ચણાના લોટનો ઘોલ બનાવી લઈશું. ચણાનો લોટ નાખવાથી કારેલામાં કડવાશે નથી રહેતી ને સ્વાદે પણ સારો આવે છે. મેં અહીંયા એક ચમચી ચણાનો લોટ લીધો છે અને તેની અંદર છાશ ઉમેરીને હલવી લીધું છે. હવે આપણા કારેલા સતળાઈ ગયા છે તો તેની અંદર ચણાના લોટવાળો ઘોલ નાખીશું. હવે આપણે તેને થોડીક તાર સાંતળીશું. આવી રીતના શાક જલ્દી પણ બની જાય છે અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મીઠું ઓછું નાખવાનું, આપણે બાફવામાં પણ નાખ્યું હતું તે માટે અહીંયા સ્વાદ પ્રમાણે જ મીઠું નાખવાનું. હવે ઉપરથી લીલા ધાણા નાખીશું. આપણું શાક તૈયાર છે કારેલાનું. તમે આવી રીતે શાક બનાવશો તો ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. મારા વિડીયાને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. બેલ આઇકનને પણ જરૂરથી દબાવી દે.